નિયમિત કરો તુલસી પૂજા પણ આ દિવસે ન ચઢાવો જળ, નહીંતર વધી જશે પરેશાની. 1. તુલસીનો છોડ હિન્દુ ધર્મમાં પવિત્ર અને પૂજનીય છે. તેથી દેવી દેવતાઓની પૂજાની જેમ તુલસીના છોડની પૂજાના પણ કેટલાક નિયમો છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને તેની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. 2. વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને ઘર માટે ખૂબ જ ફાયદાકારક કહેવામાં આવ્યું છે. આ પ્રમાણે જે ઘરમાં તુલસીનો છોડ હોય ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. ઘરમાં લીલા તુલસીનો છોડ રાખવાથી ખુશીઓ આવે છે. 3. એકાદશી. પૌરાણિક કથાઓ અનુસાર દેવુથની એકાદશીના દિવસે તુલસીજીના લગ્ન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામ સાથે થયા હતા. તેથી મહિનામાં આવતી તમામ એકાદશીઓ પર તુલસીના છોડને પાણી અર્પણ કરવામાં આવતું નથી અને તુલસીના પાન તોડવામાં આવતા નથી. પરંતુ ભગવાન વિષ્ણુની તમામ પૂજામાં તુલસીના પાન અવશ્ય અર્પણ કરવા જોઈએ. 4. તેથી દરેક ઘરમાં તુલસીની પૂજા નિયમિતપણે કરવી જોઈએ. પરંતુ શાસ્ત્રોમાં કેટલાક દિવસોનો ઉલ્લેખ છે જ્યારે તુલસીને જળ ચઢાવવાની મનાઈ છે. જો તમે આ દિવસોમાં તુલસીને જળ ચઢાવો છો તો તેનાથી આર્થિક નુકસાન થઈ શકે છે. જાણો કયા દિવસે તુલસીને જળ ન ચઢાવવું જોઈએ. 5. રવિવાર. રવિવારે તુલસીના છોડને પાણી ન ચઢાવવું જોઈએ. પરંતુ તમે તુલસીને સ્પર્શ કર્યા વિના પૂજા કરી શકો છો. આમાં કોઈ દોષ નથી. એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસી ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખે છે. આવી સ્થિતિમાં તુલસીજીનું વ્રત જળ અર્પણ કરવાથી કે સ્પર્શ કરવાથી તૂટી જાય છે. 6. આ સમયે પણ તુલસીના છોડને પાણી ન ચઢાવો. રવિવાર અને એકાદશી સિવાય સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વખતે પણ તુલસીના છોડને પાણી ન ચઢાવવું જોઈએ. આ સિવાય સૂર્યાસ્ત પછી પણ તુલસીના છોડને પાણી પીવડાવવાની મનાઈ છે. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો. ડિસ્ક્લેમર. અગત્યની સૂચના: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.
અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી.